હા તો મિત્રો યાર, કેમ છો બધા? મજામાં જઈશો તો મસ્ત મજાની યાર ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. તમે કહેતા હશો આ ક્યાં આટા મારે છે, તો ભાઈ આપણે આવ્યા હતા મેગા સિટી ખાંભામાં યાર. તમને ખબર જ હશે મેગા સિટી ખાંભા. થોડુંક કામકાજ હતું પણ એ કાંઈ થયું નહીં યાર. બીજું હતું એ થઈ ગયું, એ એકનું થયું તો આપણે કામકાજ તો લાટ હોય, એ લાટમાંથી એકાદું કામ થયું છે. મેં વીડિયો શરૂ કરી દઈએ ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. વાત કરીએ નજારાઓની તો યાર નજારા તો જોરદાર જ છે બધા, બતાવી દઉં તમને. જોઈ લ્યો, આવા બધા દ્રશ્યો છે, ક્યાંક ક્યાંક વાવણીઓ થાય છે, ક્યાંક થઈ ગઈ છે ને એવા બધા સીન છે. માંડવી ઉગી ગઈ અને બધાને પારવી છે ભાઈ. આ વાવણીઓનું માંડવી છે ને પેલાની મોટા ભાગના પારવી જ દેખાય છે. બાકી આ તડકો છે, છેલ્લા ગઈકાલે શું કહેવાય બીજ હતી, બીજનો કઈ વરસાદ બરસાદ આવ્યો નતો. આજમાં પણ શાંતિ છે, કારક કારક તડકો નીકળે છે, એવા બધા સીન છે ભાઈ. તો હાલો બધા ઘર બાજુ નીકળી જઈએ. વાગી કેટલા ગયા વાત કરી તો 11:30 વાગી જશે. સવારના આપણે 8, 8:30ના નીકળ્યા હતા, પણ કાંઈ વાંધો નહીં. હાલો ગાડી બાડીમાં પેટ્રોલ બેટ્રોલ ભરાવી લીધું છે. કાંટો આપણો ભીડ કાંટો તો હાલતો જ ન હોય, કેમ કે આ ગાડી આપણે એટલી બધી ભીડમાં હાલતી હોય ને કે યાર ભીડ કાંટો જ ખરાબ થઈ ગયો છે. બોલો હાલો ઘેરે પહોંચી. યાર ગઈ હો રાજસ્થાનની ભાઈ. રાજસ્થાન વાળા હું રખડવા આવ્યા છે અહીંયા, રખડવા આવ્યા હોય કા હમણાં સોમાં. વાહ ભાઈ વાહ, દ્રશ્યો જાયમાં હો હવે નજારાઓ બાકી કઈ ઘટે જ નહીં, એમાં કઈ કેવું જ ન પડે ભાઈ, જોરદાર જ હોય હવે ત્યાં. હા તો યાર આપણે છેલ્લે ક્યાં હતા ભાઈ? આ ખાંભાથી આવ્યા હતા. હાસુ હાસુ. હા તો પાછા ભાઈ ઘેરે આવી ગયા છે ને 5, 5, 5:30, 6 જેવું થયું છે હો. અને પછી ભાઈ આપણે માંડવી ભાઈ એમાં કર્યા દતાળના સા, પછી લાવ્યા હતા તલ. તો તલ શું કહેવાય એલા ઓલા રેતી હારે ભેળવીને પછી ભાઈ આમાં સાટી દીધા, મતલબ કે વાવી દીધા જે કયો ઈ. તે તલ વાવીને પછી પાછું આ શું કહેવાય આ ત્રણ રાપો વાળું સાધન અમે કરી દીધું છે ચાલુ, કેમ કે આ બુરવાય જો ને હવે ભાઈ તલ નાખી તો દીધા છે. મેં હરુડતો હતો પણ હવે વાંધો નથી, લાગતું નથી અત્યારે આવે એમ. બાકી એને મોરલાવો બોલાવવાનું બધું બોલે છે. ઘડીક તો એમ લાગતું લેવા મળશે પણ વાંધો નથી. તો આવે કંઈક પાંખી માંડવી હતી પછી યાર કાઢવાનું મન હાલતું નહોતું.
ખાલા બુરે કાંઈ ભેગું થાય એમ નહોતું, પછી આમાં ઝીકી દીધા તાલ. હવે જે થાય આમાં હવે છેલ્લી વખત આ ક્યાંક હાક હું એલા ભાઈ હું બોલું છું યાર. હવે આ જીભે હાવ દઈ દીધા હવે એને બોલ્યો નથી ને બપોરનો, એટલે હાથી બાતી હાકી અને મસ્તીનો આમ ચોખ્ખું કરી નાખી, ખડબડ છેલ્લી વખત લઈ લઈ એટલે પછી વાંધો ન આવે એમ કહેવાનું હતું. આ જોઈએ એમ ભાઈ ખાલા તો છે જ તે ને, અને આમ બધા હજી ક્યાંક ક્યાંક વાવણીઓ બાકી હતી, બધા વાવણી સંપૂર્ણ કરી નાખી છે એવું મને લાગે છે. વાત કરીએ રીંગણીની તો યાર રીંગણી જોઈ લો, વાત કરીએ ઢાંઢાની તો ઢાંઢાય જોઈ લો. એ બધું જોયા જેખું જ છે. અને અમારે પાલટી પણ આવી ગઈ છે. ઘડીક તો જે ગરમી થતી હતી એની વાત કરો. હાલો હું તો કન્ટિન્યુ કરું, પછી લોંગ ચર્ચા ઉપર જઈએ આપણે આ બધું પતાવીને. યાર ફાઇનલી પછી 7 વાગે યાર આપણે હાંકવાનું કામકાજ પતે છે હો ભાઈ. બહુ વાગ્યા ઢાંઢા આમ સોયત્રા કાઢી નાખ્યા. આમાં હાંકવું પડે એમ જ હતું ભાઈ, આ ભગવાનનો ભરોસો નહીં કઈ વર આવી દે. જાય એક વાર તો પાંખી વીકી છે ને એમાં મારી જેવા હાથી આગે એટલે રેડી કામકાજ થઈ જાય, બધું ઓકે થઈ જાય. વાહ, બાકી જોવો દ્રશ્યો, એમાં કંઈ કેવું જ ન પડે ને યાર. હાલો ને ફટાફટ ખડ ક્યારે છે આનું લીલું લીલું ઘાસ અને આપણે છોડી જ નાખીએ. હાલો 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 કરવામાં હાલો ભાઈ, હાલો કાંઈ કામ, હાલો હેઠ વ્યા તો. એમ તો સમજે છે મારી ભાષા, ગુજરાતી રહ્યા ને એટલે ઢાંઢા સમજતા હોય આમ તો મારી ભાષા. હા બાકી યાર નજારો જોરદાર છે, જકાસ છે જકાસ. જોયેલા શું બોલે છે, હા બોલો ઘડીક આમ બોલે તો છે રાતના જેવડા કહું હું આને મારા શબ્દોમાં. આ તો કાળા તડકાના બોલતા હોય એવડા એ છે, એટલે રાતના તો નોખા આવે. ટ્વીટમાં તો ભાઈ એવું છે, બતાવી જ દઉં ને. આ આપણે તો અહીંથી આમ નોખું કરી નાખ્યું. આ પાછળ તો મજબૂત લાગે છે. અહીંયા પછી આપણે દેશી જુગાડ કરીને રાંઢવું બાંધીને બધું અઠ્ઠે ગઠ્ઠે કર્યું છે. વેલ્ડિંગ કરાવવું જોઈએ હવે. એલા પણ આ કેમ પોકતું એમ તો થાય નહીં ભાઈ, આમાં મહેનત લાગશે લાટ. કેમ કે ડબલું આવે ને રોજ અહીંયા આપણું દૂધ બૂધનું ભરેલું એકદમ, એટલે દહીં નાખે આખી ગાડીની. આમાં શું કહેવાય, કેરિયર સ્ટેન્ડ જ કહેવાય એલા ભાઈ સાઈડમાં. તો ગાડીનું યાર લુક ખરાબ થઈ જાય છે, લુક આવવો જોઈએ એકદમ. કા હાલો એ વાતો પર આપણે દૂધ ભરવા નીકળી જાય. જુગાડ થોડો કઠણ કરી દઉં હું પેલા. મારા હારા પણ એ ડાહલા બહુ કવડેલા ભાઈ, કવરાવી દે હવે કવડે હો. માથામાં કવડી જાય યાર, બીજે બધે તો સમજ્યા એવા અકરા.
હાલો, એ વાત ઉપર હળવું હળવું દૂધ ભરતા આવીએ. આખા ગામમાં સૌથી પહેલાં હું જ દૂધ ભરવા જાઉં, કેમ કે યાર રસ્તામાં મોટ બાપુ મળે અને ખોટા ડખા થાય એની કરતાં ધોળા દિહાળે ભરી આવવું સારું. ચાલો, ભરી આવું પેલા ફટાફટ. શું છે બાપા, મજામાં?
મજામાં.
આમ ઊંચા અવાજે બોલવાનું બબ્બા યાર.
બેઠા.
કેમ છો મિત્રો એમ કહી ગયો.
કેમ છો મિત્ર, મજામાં?
સબસ્ક્રાઇબ કરી નાખો.
સબસ્ક્રાઈબ કરી નાખો ને લાયક કરી નાખો.
વાહ મોલ વાહ. બીજું હું?
બીજું તો શું આવે?
ડુંગળી કરી નાખો.
ડુંગળી કરી નાખો ને માંડવી કરી નાખો.
માંડવીમાં હવા નથી વાળા.
માંડવી પાંદડા ખાઈ ગયું ઈળું.
એવું છું ભાઈ, માંડવીમાં ઈળું નડે છે અમને બહુ જ તે.
થઈ ઠૂઠા ઊભા નીકળ્યા હવે. ડુંગળી કરી નાખે ને માઇલ પર.
ઠૂઠા છે. ડુંગળી માંડવીની મેલ પર ડુંગળી કરવી.
તો એ હું
હા, જવાન અમારે નહીં નવા આઈડિયા કર્યા કરે. અમે ભાઈ દકાભાઈ ને ગીલાભાઈ ને ભાઈ બીજી છે યાર એકચ્યુઅલીમાં વીડિયો જોવામાં યાર. શું છે બાપભાઈ, મજામાં બાકી?
મજામાં.
હમણાં મેં કીધું બાપભાઈની મુલાકાત થઈ નહોતી તો મેં કીધું મુલાકાત કરતા આવીએ હવેલીએ જઈને. આ બાપભાઈની હવેલી છે આખી હવેલી છે. એમ કેવો બાપભાઈ લાઇટિંગ બાઇટિંગ ગોઠવું પછી આમ
પાવર ડીમ પડે.
તો આજે અમારે આ બાપભાઈ પીળા ગોલોપ નથી મૂક્યા, બધાએ મૂકી દીધા હોય, પીળા ગોલોપ નથી મૂકતા બાપભાઈ.
પીળા
એનું શું છે?
ઓલી પણ થાય જ છે, એ સાફ પાડવી પડે.
તો ચાલુ રાખો ભલા મણા યાર, લાઇટો બાઇટો. આ આધુનિક યુગમાં યાર તમે અંધારામાં હું કામ રહ્યો છો બહુ?
લીલા થાય, લીલા કે થાય કે પીળા?
કેવા થાય એ લખો. આ લખો ડોન છે. લખોડી ડબરો લઈને આવી, પણ એમાં ઢેફલા હતા એ મને દીધા નહીં. લખોડી હાવ આમ ન હોય હો, એકલી એકલી ખાય પણ આપણને દે નહીં. પછી કે બબલું ન લાવ્યો, બબલું કેમ લાવવું તારી હાટું?
નકર એમાં નથી.
ન દેવું હોય તો ના પાડી દે ને, પણ એમ ડબલો લાવીને બે થોડું જવાય કાંઈ. જોતો આ બાજુ હોતાય જાય, લેતા લેતા ઢેફલા લેતા લખોડી નથી લાવવા ને. એ આ જો આ હાવ ખોટી છે હો.